શમશાન માં જાય ને મહાણ માં શમશાન માં જાય ને મહાણ જાય જે મશાણી મેલડી ના દીવા થતા હોય ને બકરા કપાતા હોય ને એનાથી હજાર ગણી ઉમરત ના ઘરે બેઠી છો એક હજાર તમે સ્મશાન માં જાઓ તમે મહાણમાં માં જાઓ ને પૂછો ને તોય જવાબ ના મળે મન પૂછો રાત્રે બે વાગ્યા આવીને પાછી ઉભી રહું એ માતા છો સિંધ મને સપરા નદી ગંદ્રપ્યા મેલડી પેલી મળી વિક્રમણ બીજી હું અમરતા દીકરા ના મળીશું સિંધ મને સપરા નદી ગંદ્રપ્યા મેલડી તારા દાદા હતા ને એ લોકો કગરી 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 કગરીજી થા મા રાજી થા મા રાજી થા અરે ગયા ને તારા દાદા દાદા થઈ હતી અરે મેં હું કીધું આ માં આટલું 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 ઘોઘાડ કરી કહું છો કે દુનિયા ની અંદર કોઈ માતા તો પ્રમાણ માંગજો જો તું મારી પાસે મને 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 તું કે ને કે મારી મા મને ગોતી ને આલો તો હું તને કહું કે બરોબર તારા ઘરેથી બહાર નીકળે ને તારા ગામે જ્યાં મંદિર પધરાવી દીધું તારી બરોબર અહીંથી તું ઘરે જાય ને અહીંથી હું કળિયુગ માં માતા બોલો છો હું શું મને પર નદી ગદરબ્યા મેલડી ઘરમાં કઈ જ સારું નહીં કોઈ રસ્તો સારો થતો જ નથી કોઈ સુખ શાંતિ નહીં ઘરમાં બે ભાઈએ ને બી સારું બનતું નથી ઘરમાં બધા બીમારે રહે બરાબર પૈસે ટકે બી બી કોઈ હારાવાટ નહીં માતાજીની બી કોઈ દયા નહીં થતી શું પ્રોબ્લેમ છે કઈ ખબર નહીં પડતી મંદિર નું નવું જૂનું કોને કર્યું પારસ નું મંદિર લાવ્યા હતા તમે જે કઈ નવું જૂનું કર્યું હે તમે મેં પેલા શું કીધું કે માતાજી તમને દુઃખ ક્યારે આપે છે તમે કોઈક ભૂલ કરી હોય ત્યારે હવે હારું નવું જૂનું કર્યું ચલો એ વાત બરાબર કઈ પધરાઈ દીધું ખરું આટલું મંદિર ક્યાં હતું હા નાનું મંદિર હતું અરે ખરેખર જોવા જાય ને તો એના પછી તમારા ઘરમાં એ કર્યું ને તમે કાર્ય એના પછી તમારું આખું ઘર ગાંડું થઈ ગયું બધા ગાંડા છો દીકરીઓ ગાંડી થઈ હામાં હં અચ્છા તું જોવડાવ તો હોય તો જોવડાવમાં શું આવ્યું જો જોવડાવમાં એવું હે માં કો કે કે તમારા પિતૃનું હે તમારા બાપા હે કો કે છે સિકોતર હે કો કે બે સિકોતર હે કો કે ઉડતા પરની મેલડી હે કો કે સ્મશાની મેલડી હે બધું નોખું નોખું કે કોણ કહે છે એમ તને કહું છું ભુવાજી એટલે ઘરે લાવસ કે તું જાય ના હું જાઉં ગામડે જઈએ મારા મમ્મીની પીર છે ત્યાં અમૃત મામા કરીને છે મારા મમ્મી ભેગું ભણતા હતા એમને રસ સોબત આવ્યો કયો એમને મેં પૂછ્યું હતું એમને મેં વિડીયો જોયો હતો એટલે મેં મામાને વાત કરી મેં કીધું આવું છે તો મેં કીધું ત્યાં એમને મને કીધું મેલડી માનું છે તો મેં કીધું તમે પૂછો હું અહીંયા જોઉં તો કઈ વાંધો પછી એમને મેલડી માના દાણા નાખ્યા તો એમને કીધું વાંધો નહીં તું જા ત્યાં એટલે પછી હું અહીંયા આવ્યો તો દાણા નાખતા એને આવડતું હોય ને રજા લેતા આવડતું હોય તો તારું સારું કેમનું થાય એને એટલી ખબર ના પડે તું ગમે તેવું ભણી લે પણ તારા જીવનની અંદર કોઈ એક માણસ આવે ને એવું કહી દે કે તને આ છે એટલે તારી આખી જિંદગી ને ગોતવામ જાય હામા તો તારું ભણતર કંઈ કામમાં આવ્યું ના એટલે તમારી આખી જિંદગી ને ગોતવામ જાય ગોતવા ગોતવામ જાય એટલે તમે ધંધો ના કરી શકો તમે નોકરી ના કરી શકો તમે તમારા પરિવાર કે મા બાપ કે તમારી માતાજીની સેવા ના કરી શકો

મેલડી માને પૂછતા હતા અત્યારે કોઈ પૂછતું નહીં અને મંદિરમાં શ્રીફળ મૂકવાનું કીધું હતું એ શ્રીફળે મેં મૂક્યું હતું મેલડી માનું જ છે બરાબર તો દુઃખ મટ્યું નહીં તો શું કરવાનું તમે રસ્તો બતાડો હવે તાર શું થાય મામા થાય એટલે મા મમ્મી ને ગામના જોડે રહેતા હતા એટલે તમે મારે તમને શું કહેવું દાણા જોવડાયા શ્રીફળ મુકાયું તો એનાથી સારું ના થયું તો હું શું સમજુ મન કે શું સમજવાનું શું કે બોલો અરે આ રસ્તો નહી બતાવ્યો એનાથી ના થયું ને એટલે મારે બહુ ધક્કો માર્યો રસ્તો થોડી બતાવ્યો રસ્તો તો જે બતાવો ને એવું કે આટલા નાના મંદિરને તમે પધરાઈ દીધું ને તમારા ગામથી ત્રણ કિલોમીટર આગળ જાવ એટલે તળાવ પડે ને તળાવમાં તમે નાખ્યું હતું ને એ તમને દુઃખ દઈશો હું સિંધવન સપરા નદી કેન્દ્ર મેલડી છો આ રસ્તો કેવાય આ તો તમારી પાસેથી સંબંધ રાખ્યા તમને દેવ બતાડ્યા તમને પગે પડવાનું કીધું તમને નિવેજો કરાયા શ્રીફળ મુકાવડાયા ત્યાં જવા આવવાનું કીધું અને પછી છેલ્લે એનાથી કશું થયું નહીં ને એટલે પછી શું કે આ ભૂવા હું કે ભૂવાના પેટ ભરાઈ જાય ને એટલે ભૂવા હું કે એક કામ કરો ને ત્યાં જતા રહો ને કે સારું થઈ જશે કે હા કે તાય મેલડી જ છે કે પણ આ દુનિયામાં તમે કોઈક મેલડી એવી જોઈએ એવું કે કે ત્રણ મહિના તારું ઘર પરિવર્તન થાય કોઈ ના કે આ મેલડી તો ઘરે ઘરે છે ઘરે ઘરે હશે ને મેલડી ઘરે ઘરે મેલડી છે જે સ્મશાન માં જાઉં તાય મેલડી બેઠી છે પણ હું એવું કહું છું કે હું અમૃત ઘરે જે મેલડી બેઠી છું ને મહાન નથી હા શમશાન માં જાય ને મહાન માં શમશાન માં જાય ને મહાન માં જાય જે મશાણી મેલડીના દીવા થતા હોય ને બકરા કપાતા હોય ને એનાથી હજાર ગણી અમૃત ઘરે બેઠી છો એક હજાર ગણી હા હું સીધું સીધું તમને તમને આમ પીરસી દીધું કે તમે તમે નવું જૂનું કર્યું ને એટલે દેવું ને ગમ્યું નહીં આના તમે હરખમય માતાજી નું હતું એને પધરાઈ દીધું નવું તમે લાયા એ થી મોટું લાયા મોટો માતા શું કે તારા બાપના બાપના બાપ ના બાપ ને ચાર ની બેઠી હતી કે ના કે ભૂલ થઈ જાય હવે તું દુખી નહીં આય દુઃખીશ હા આ દુઃખીશ તારી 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 માતાઓ ગતી રહી ગાડા હું કાશી ગોતીને લાવું મન કે અરે આટલી આપણા જીવનની અંદર આટલી સમજણ ના આવી આટલું જ્ઞાન ના આવ્યું કે આપણે ઘર બનાવતા હતા તારા આપણે બધું હારું હતું આપણા ધંધા પાણી હારા હતા સંબંધ હારા હતા શરીરે હારું હતું પણ જ્યારથી આ માતાજીનું આપણે બદલ્યું છે અને એક નાની આટલી એક આટલું નાનું મંદિર હતું એ મંદિરમાં સેવા પૂજા કરતા ત્યારે આપણે હારું હતું પણ જ્યારથી આપણે માતાનું મોટું કર્યું ત્યારથી આપણે જીવનમાં દુઃખ આવ્યું છે આવું કેમ નથી આવતું કોઈ બતાવતા નથી ના મા હા ના મા એવું કોઈ નહીં બતાવ્યું હા અરે હું કહું છું તો ખરી આ કળિયુગ હું એક જ જગ્યા ઉપર મેલડી બેઠી છું મારા અમૃત ઘરે તમે સ્મશાન માં જાઓ તમે મહાણમાં માં જાઓ ને પૂછો ને તોય જવાબ ના મળે મન પૂછ રાત્રે બે વાગ્યા આવીને પાછી ઉભી રહું એ માતા છો સિંધ વન સપરા નદી ગંદ્રપ્યા મેલડી પેલી મળી વિક્રમણ બીજી હું અમૃત ના દીકરા ના મળી છું સિંધ સપરા નદી ગંદ્રપ્યા મેલડી હા હા જે હું કે અરે હું કળિયુગમાં મેલડી હું એવું કહું આ કડિયુગ મેં એવું કહું કે તમારું દુઃખ મટડ ને પરમાત્મા કેવાય કેવાય કે નહીં કે તમારા આહુણા લૂછું છું તમને સુખ ના સાગરમાં મૂકું છું તે મને એટલો જ પ્રશ્ન કર્યો ને કે માં અમે બધા દુખી છીએ માં અમારા મગજ કામ કરતા નથી માં અમે દિવસ અને રાત રોઈએ છીએ

અરે મરી ગયા ને તારા દાદા તારા દાદા મરી ગયા ને તારા પેલી બહુચર માં તો રાજી થઈ હતી કોણ રાજી થયો હા આ કળિયુગ મેં એવું કઉ છો હું આ કળિયુગ મેં એવું કઉ છું કે મને કોઈ કેવું કે ને કે માં તું છ કે નહી તારું એને કઉ કે શંખલપુર મળું તો જ માનજે કે અસલ બહુચર મળું પાવાગઢ મળું તો માંજે કે કાળકા બોલી હતી રાજભરા બેઠી લી મળું તો જ માંજે કે અસલ ખોડિયાલ બોલતી હતી પણ તમારી બેઠેલી છે જગાડ્યા વગર તો ભગવાન ઘેરે જવાની નથી બસ તમારા ગુના તમારી ભૂલો જે થઈ ને તમે યાદ નથી કરતા તમારી ગુનાન તમે ભૂલ થઈને તમે સ્વીકારતા નથી તમારા હૃદયમાં થવું જોઈએ અરે આટલી એક વાત હતી જે અમારાથી ગુનન ભૂલ થઈ ને યાદ નથી અરે મારી મા તારું મોટું મંદિર અમે તો લાયા ભક્તિ બધું કર્યું પણ તને નાનું મંદિર ગમતું હતું તમે એવું વિચાર્યું તમે ના વિચાર્યું અને બીજું કે તમારા મામા હોય તમારા દાદા હોય કે તમારા કાકા હોય એ તમને માતા બતાવ અરે મેં હું કીધું આ કળિયુગમાં આટલું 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 ઘોંઘાટ કરી કઉ છો કે દુનિયાની અંદર કોક માતા બતાવો તો પ્રમાણ માંગજો અરે રે તું મારી પાસે મને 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 તું કે ને કે માં મારી માં મને ગોતી ને આલો તો હું તને કહું કે બરોબર તારા ઘરેથી થી બહાર નીકળે ને તારા ગામે જ્યાં મંદિર પધરાઈ દીધું તાઈ બરોબર એથી તું ઘરે જાય ને એથી હું કળિયુગમાં માતા બોલો છો હું સિંધ મને સપરા નદી ગંદરાપિયા મેલડી

કોઈ ગોતી નહીં ચાલો કોઈ ગોતી નહીં હાલો અને ભગવાનના ઘેર જતા જતા તો મારા આ રૂપના દર્શન કરીને ભગવાનના ઘેર જવું પડશે એટલે મારો દરેકને એવું કહેવાનું થાય કે દુનિયામાં ગમે ત્યાં ફરો ને તો એવું કેવું જોઈએ કે અમે અમારી માને જોઈ નથી કોઈ જોઈ છે તમે કોઈ તમારી માતાને જોઈ નથી પણ જોવી હોય ને ખરેખર તો મારી મેરળીનો સંગ કરવો પડે હા તો બતાડું કે માતા કોણ સા કળિયુગની અંદર અને કેટલા ને બતાડી કેટલા ને બતાડી કેટલા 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 ને બતાડીશ ને કેટલા ને બતાડીશ બસ બસ જો હું તમારા લોકો પાસે કશું માગુ જ કારણ કે તમે મને કશું ના લઈએ બે જ વસ્તુ વિક્રમ રાજા એ પોતાનું કલેજુ આ લીધું ને વિક્રમ રાજા એ આપ્યું એનું કાળજુ અને અમૃત ની વસ્તી આપ્યો છે વચન જો બોલું ના બને તો તમારા અવતારમાં ખોટ પણ મેળવીશું હું જ્યાં સુધી છું ત્યાં સુધી તમે અને તમારી પેઢી જો ન્યાલ થવું હોય ભક્તિના માર્ગે જવું હોય અને ભક્તિ કરીને ભગવાનના ના ઘેર જવું હોય નિર્દોષ થઈને તો તમારે મારા કીધે રસ્તે ચાલવું પડશે તમે મને ભૂલી જશો પણ હું તમને નથી ભૂલવાની કારણ કે માં શું ને માના ખોળામાં એક સંતાન હોય ને તો એ સંતાન એની માના પેટ ઉપર લાત મારે છે પણ મા કોઈ દિવસ નાખી ના દે સંતાન નાખી દે ના નાખી દે કદાચ કદાચ તારી મા હોય ને તારી આ મા તો તારી માને કદાચ તું ના ખાવડાવે ને તોય તને કોઈ કોદાળો શ્રાપ ના આપ તું તારી માને કદાચ કોઈ કોઈ સારું લૂઘડું ના આલે તો તારી મા કોદાળો તને ખોટો શબ્દ ના બોલે તું તારી માને બે શબ્દ બોલે ને તોય તારી માતા ને ભગવાને એમ જ કે મારા દીકરાને સાચાઓ એનું નામ મા કેવાય એટલે જે તમારી કુળદેવી બહુચર છે બસ એટલું ક્યાં દેખાય છે પેલી દેખાતી નથી એટલે ગુનાન ભૂલ થાય હવે હવે કદાચ તારી તારી બહુચર માતા દેખાતી હોય તારી શક્તિ માતા દેખાતી હોય તો તું પગમાં માં પડીને માફી માંગ કે નહીં ના માંગ કે માં ક્ષમા કરી દે માં માફ કરી દે અરે અરે અમારા ગુના ને અમારી ભૂલ માં તું માં ક્ષમા કર ને અમને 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 કઈક માર્ગ બતાડી અમને કે દીકરા આ તારી ભૂલ થઈ હતી એટલે હું નારાજ થઈ છું પણ હું તને એવું કહું કે દીવો કર અને નાનો બની માફી માંગ અને રાત્રે કુકડો દેખાય તો માંજે કે તારી બહુ જો તને માફ કરવા આવી હતી ઉષ્યજ વર્ષ પર નદી ગંદ્ર મેલડી છો આમાં એટલે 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 જ હું એવું કહું કે આ કડિયુગ માં જેને મેલડી ને મેલી કીધું ને એ જ રાજ કરવાય કોઈ કીધું તું કેટલું ફર્યો ફર્યો ના તું મેલડી ના ભુવાન મળ્યો છે કોઈ સાધુ ને સંત ને ફકીર ને કે દરગાહ માં જઈને આવ્યો છે તું ચાઉન ના ભુવાને મળ્યો છે તું બહુચરે જયો છે પણ કોઈ નથી કીધું કે આજે તું ઘરે જાય ને ચાર કિલોમીટરે તને માતા કોક દેખાય ને ડોશી ના રૂપ તો તારા માનવાનો કે હું સિંધ નદી ગંદર મેલડી તારી બહુચર ને લાઈ તી તમારી માતાને ને જોવી હોય ને તમારી માતા ને તો મારું ભજન કરવું પડે આમાં આમાં તમારા ઈ ગુનાન તમારી ભૂલના કારણે તમે દુખી થયા અને એ શ્રીફળમાં કશું નથી કોઈ મેલડી નામની માતા બેઠી નથી તને લાગે છે કે તારી બૌચર અને તારી શક્તિ કોઈક માતાને ઘુસવા દે તને લાગે છે નથી ને પણ તમારા મામાએ તમને છેતર્યા એવું એવું માનું ને કે તમારા મામાને ગણિત ના આવડ્યું ને તમારો મામો ભણેલો નથી એટલે એ ગણેલી માતા છો

કે તમે જે કાર્ય કર્યું ને એ તમારી બે માતાને ગમ્યું નહીં અને તમે કર્યું તમે સ્વીકારો છો ને કે તમે નવું કરવા કરવામાં માતાનું જૂનું નાખી દીધું નાખી દીધું ને પણ જો કદાચ તારી માતા ને રાજી કરવી હોય ને તો એટલું કરજે કે જે દીવા કરે છે કરજે જે ફોટા છે એને રાખજો જે નિવેદ કરો છો કરજો પણ એક શ્રીફળ હાથમાં લઈને એ તારી બે માતાઓનું નામ લઈને એટલું કેજે રો તો છો જ રો છો ને રો છો રો છો ને પણ હું એવું કહું છું કે તારા અસલ માતા જોવી હોય ને તારા અસલ તો હું તને બતાવું કે તું શ્રીફળ હાથમાં રાખી હોય ને દીવો એનો બાઉચરનો થતો હોય શક્તિનો દીવો થતો હોય અને તું રોતો હોય ને માફી માંગતો હોય અને તું આંખ બંધ કર અને હું ના દેખાવ તો મારા અવતારમાં ખોટ પડ હું મેલડી છો અને હું દેખાવ જો હું તને દેખાઉં તો તારા માનવાનું કે તારી બહુચર રાજી થઈ તી જો હું તને દેખાઉં તો તારા માનવાની તારી યાદ્ય શક્તિ રાજી થઈ તી અને તારન મારા સાત મહિનાનો વધાળ કેટલો સાત મહિનાનો વધાળ કે જેવો તું તાર રોવ છે એક દાડે તું હસતો બાવન ગ્રદની ધજા લઈને થી ના આવતો મારા અવતારમાં ખોટ પડો મેલડી છો

હું તમારી એની એજ માતા બોલું છું કોઈ ના કે અરે ર મારા લાલ મારું દુઃખ છે તારા ઘરમાં કારણ કે તે મારો તમે મારો ગુનો કર્યો કર્યો ને લાગ ગુનો કર્યો ને તો જાઉં રાજી

આ તો તમે નામ પાડ્યા તમે નામ નામ તમે તમે મને પાડે આ ફોટા છે હું એવી શું જ નહીં હું તો નિર નિરંજન નિર નિરાકાર છું બસ મેં મારું મહેનતાણું માગ્યું કે બાવનગદ ની ધજા જયારે તું લઈને આવે ને કે મારી મેલડી એ ખરેખર કરડિયુગમાં કોક માતાએ મને કીધું હતું કે તારું હારું થઈ જશે અને મારું હારું થઈ ગયું તે હું બાવન ગજની ધજા લઈને માના આપવા આવ્યો છો એટલે તારા હાથનામાં એક નથડી મારા મારી કાળકાની હોવી જોઈએ કારણ કે ખરેખર કાળકાને કોઈ પ્રિય હોય તો નથડી સૌ માતા છો હા જાઓ તમે મારા હું તમારી છું